નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે અંબાલાલ પટેલે છાપરા ઉડાડે એવી આગાહી કરી છે. ગુજરાતમાં ક્યારે આવશે અને કેવું થશે ચોમાસું તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના ફોરકાસ્ટર અંબાલાલ પટેલે ચોમાસાની આગાહી કરી છે. આ વર્ષની શરૂઆતમાં ચોમાસું શરૂ થવાની સંભાવના છે. ઉપરાંત આ વર્ષનું ચોમાસું સારું રહેવાની સંભાવના હોવા છતાં કેટલાક ભાગોમાં વરસાદનું વિતરણ પણ અનિયમિત રહેવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સામાન્ય રીતે પંદર જૂનથી ચોમાસું શરૂ થાય છે. આ વર્ષ વાવાઝોડા અને ભારે પવન સાથે વરસાદ પડશે. ગુજરાતમાં હવે દ્વિમાસિક ચોમાસા જેવી સ્થિતિ પ્રવર્તી રહી છે. વર્ષના મધ્યમાં ગમે ત્યારે કમોસમી વરસાદ પડી શકે છે. વાસ્તવિક ચોમાસું કેવી રીતે જશે તે વધુ મહત્વનું છે. વર્ષ બે હજાર ચોવીસનું ચોમાસું કેવું જશે તેની આગાહી થઈ ગઈ છે. અંબાલાલ પટેલે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂનના પ્રથમ સપ્તાહથી શરૂ થશે. અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે આ વર્ષ ચોમાસું વહેલું શરૂ થવાની સંભાવના છે. આઠથી બાર જૂન દરમિયાન ચોમાસું શરૂ થશે. ગુજરાતમાં સામાન્ય રીતે પંદર જૂનથી ચોમાસું શરૂ થાય છે. આ વર્ષ વાવાઝોડા અને ભારે પવન સાથે વરસાદ પડશે. સારા ચોમાસા અંગે તેમણે કહ્યું કે અઠ્યાવીસ જૂનથી રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ થવાની સંભાવના છે. જુલાઈ મહિનામાં સારો વરસાદ પડશે. આ વર્ષ પાક માટે દૂધિયા દાણામાં કમોસમી વરસાદ પડવાની સંભાવના છે, જેની પાક પર વિચિત્ર અસર જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આ વર્ષ વધુ વરસાદ નોંધાઈ શકે છે, તો વલસાડ અને બનાસકાંઠામાં ભારે વરસાદની સંભાવના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.